નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ધાનેરાના સોતવાડા ગ્રામ પંચાયત દ્વારા પેવર બ્લોક અને પ્રોટેક્શન દિવાલ મુદ્દે સભ્ય દ્વારા તાલુકા પંચાયતમાં ગેરરીત મુદ્દે લિખિત રજૂઆત કરાઈ. સરપંચે ગેરરીતેનો કર્યો ઇનકાર. સમગ્ર ગામમાં આ મામલે ચર્ચા ચારેકોર ચાલી. ધાનેરા તાલુકાના સોતવાડા ગામે થયેલા વિકાસના કામોનું ભૂત ધૂણ્યું છે. પંચાયતના સભ્ય ડી એચ રબારી લિખિત અરજી તાલુકા પંચાયતમાં કરી ગેરરીતે મુદ્દે રજૂઆતો કરી. સરપંચ દ્વારા પંચાયતના સભ્યોને અંધારામાં રાખી ગૌચરમાં પ્રોટેક્શન દિવાલ અને પેવર બ્લોકની કામગીરીમાં ગેરરીતે કરાઈની અરજી તાલુકા પંચાયતમાં આપી રજૂઆતો કરાઈ. બીજી તરફ સરપંચે સમગ્ર આક્ષેપોને છેદ ઉડાડી કહ્યું કે મેં હંમેશા ગામના વિકાસને ધ્યાનમાં રાખીને કામ કર્યું છે. નાના માણસને વિકાસ થકી કઈ રીતે ફાયદો પહોંચે એ જ સાચો વિકાસ છે. જો કોઈ ગેરરીતે થઈ હશે તો તપાસમાં જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. વિશેષ રિપોર્ટ અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
મગનભાઈ ઉકાભાઈ, હું દલિત સમાજનો માણસ છું, બરોબર. અમારો બોર પાંચ વર્ષે બંધ પડ્યો તો છતાં કોલમ હે કે નથી મેં અંદર એ ભગવાન જાણે. પછી અમારી દલિત સમાજની સસમાન ભૂમિ એ એ પણ દબાણમાં પડી, એ કોઈ ખુલ્લી કરવામાં આ સરપંચ તૈયાર નથી, બરોબર. અમે રાડ કરી કરીને થાય છે સાહેબ.
હું જ્યારે સરપંચમાં ચૂંટાણો ને ત્યારથી મેં હેતુથી જ કામ કર્યું છે. જ્યારે ત્યારે બોડીની ગામ લોકોને જ્યારે માગણી વસ્તી કરી કે આ ભાઈ મારા હેતુથી આ લોકો મારે કામ કરો, ત્યારે મેં પૂછ્યું કે ભાઈ ફલાણા જગ્યાએ ફલાણું કામ માગે છે, એમને મારે કામ કરવું કે ન કરવું. બોડીંગ બોર્ડિંગ પૂછ્યું કે હા ભાઈ કામ તો કરવાનું, જેમને હેતુથી કામ કરવાનું, એમને ન કામ કરવાનું ના પડે, ના કામ તો કરવાનું જ છે. હજી અફસોસ કરી આ ખોટા કરે છે, અફસોસ મત કરો ભાઈ, ખોટી ખોટી અરજીઓ આપી, આ ખોટી અરજી આપે છે. જે કામને જરૂરી છે ને ત્યાં જ હું કામ કરાવું છું. પૂછ્યા વગર ગામને, ભાઈઓને, બીજાને, એમની બોડીવાળાને બધાને પૂછી અને પછી હું કામ કરું.